ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે ફોરેસ્ટ બીટગાર્ડના અમુક પ્રશ્નો જોવા છે, પણ ખાસ કરીને તો આપણે એક વસ્તુ એ જોવી છે કે જે લોકોને એંસી પ્લસ ફિમેલ અને એંસી પ્લસ અથવા તો પંચ્યાસી નેવું પ્લસ જે મેલ છે, આ લોકોને શું કરવું? ખૂબ એટલે ખૂબ કન્ફ્યુઝનમાં છો. આમ તો મિત્રો આપણે આ વિડીયો તમને ઓછામાં ઓછો આવો દસ વાર બનાવીને આપ્યો છે, મીન્સ કે દસ વાર તમને કીધું છે શું કરવું. એમ છતાં મિત્રો તમે તમને તમારા માર્ક્સ ઉપર વિશ્વાસ નથી, તમારા ઉપર વિશ્વાસ નથી, મારા ઉપર એ વિશ્વાસ નથી. હજી આ લોકોએ તૈયારી શરૂ નથી કરી. તમને દસ વાર આપણે કીધું છતાં તૈયારી શરૂ નથી કરી. બીજો હજી એક લેક્ચર બનાવીને આપી દઉં, જો તમને લેક્ચર ઉપર વિશ્વાસ આવતો હોય તો તૈયારી મિત્રો શરૂ કરી દેવાની. હમણાં તમને બધું સમજાવું છું શું થશે, બરાબર? વારો આવશે નહીં વારો આવે, તમામ માહિતી આપું છું. અને મિત્રો જો તમે સાથે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા હોવ તો ચેનલ છે આપણી, ચેનલ ઉપર આપણા વિડીયો જે છે એ શરૂ થઈ ગયા છે પોલીસ કોન્સ્ટેબલ માટેના ગણિત રીઝનિંગના, અને ટૂંક સમયમાં બંધારણના, પછી ઇતિહાસના, બધું સ્ટેપ બાય સ્ટેપ શરૂ થશે. તો મિત્રો જો તમારે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવી હોય તો પણ મિત્રો આપણી ચેનલ છે એની પર વિડીયો જોતા રહેજો. શરૂઆત કરીએ આપણે આજનો ટોપિક, જેની અંદર આજે ફાઇનલ આન્સર કી નથી. જે આન્સર કી આવી છે એ મિત્રો એમ કહેવાય કે નવ્વાણું ટકા ફાઇનલ છે. કેટલી? નવ્વાણું ટકા તો ફાઇનલ જ છે, પણ મિત્રો એક ટકા જેવી આની અંદર ક્ષતિ હજી પણ જોવા મળે છે. તો આપણા આઈપીએસ જે છે હસમુખ સર, હસમુખ પટેલ, એમને આપણને ટ્વીટ કરીને જણાવ્યું છે અને ઘણા બધા વિદ્યાર્થીઓએ ટ્વીટ કરી હતી, એટલે એમને આપણને જવાબ આપણને આન્સર આપતા કીધું છે, પ્રત્યુત્તર આપતા એણે આપણને કીધું છે. તો શું કીધું છે, શું કીધું છે અહીંયા જુઓ. એની અંદર મિત્રો જુઓ, અહીંયા ફોટો જે છે એની અંદર કીધું છે કે પ્રિય ઉમેદવાર મિત્રો, સૌને સમાન ન્યાય, ક્ષતિ થઈ છે તો સુધારી લઈશું, જડતાને કોઈ સ્થાન નથી. એફ એ કે એટલે કે ફાઇનલ આન્સર કીને લઈને નારાજગી થવા પામી છે, ફરી એકવાર રિવ્યુ કરીશું. એટલે કે આજે છે એ આન્સર કી ફરીથી હજી ચકાસીશું એવું આપણને હસમુખ સરે અહીંયા ચોખ્ખું કીધું છે. નારાજગી એટલે કે વિદ્યાર્થીઓ જે છે એ આનાથી સંતુષ્ટ નથી, એને જે કાંઈ સુધારા વધારા થયા એનાથી હજી વિદ્યાર્થી સંતુષ્ટ નથી, તો સુધારા વધારા હજી ફરી એકવાર જોઈ લેશે અને ફરી પાછી આન્સર કી આવશે. બીજો એક પ્રશ્ન છે કે હજી આન્સર કી જે છે એ ખુલતી નથી. કઈ વાંધો નહીં મિત્રો, જો હજી પણ તમારે આન્સર કી નથી ખુલતી તો ક્યાંય મૂંઝાવાની જરૂર નથી. તમારી આન્સર કી હવે ખુલતી હશે અથવા આજકાલમાં તમારી આન્સર કી ખુલતી થઈ જશે. હજી ડેટા અપલોડ કરવાનું શરૂ હોય એટલે આવું બને. જેની આન્સર કી નથી ખુલતી એ વિદ્યાર્થીની આન્સર કી હવે ખુલવા લાગી છે. અને બીજું મિત્રો તમને બતાવી દઉં કે જે લોકો, જે વિદ્યાર્થીઓને, આમ તો હવે તમને આખું ફોર્મ તો ચકાસતા આવડી જ ગયું છે, તો જે વિદ્યાર્થીઓને સુધારા વધારા થયા છે એને શું થયું છે અહીંયા ધ્યાન આપો કે પહેલા તો એક જ વસ્તુ થઈ છે કે જે વિદ્યાર્થીને વાંધા અરજી કરીને સાચો જવાબ હતો એનો ખુદનો, તો હવે તમે જુઓ તો જે આ લીલી ટીક છે, આ લીલા અક્ષરે જે છે એ લીલા અક્ષરે જે તમે ટીક કરેલો પ્રશ્ન છે એટલે કે આન્સર આપેલો જે છે તમે, બરાબર, એ આન્સર તમે બે આપેલો હોય તો જુઓ અહીંયા બે ઉપર હવે આવી ગયેલ છે શું, લીલા અક્ષરે લખાયેલું. એનો મતલબ એમ થયો કે તમારે આ પ્રશ્ન જે છે એ પહેલા રોંગ હતો, હવે તમારે કરેક્ટ આન્સર થઈ ગયો છે. પછી અમુક પ્રશ્નમાં મિત્રો આવી રીતે થયું છે, બબ્બે પ્રશ્નો જે બબ્બે જવાબ જે છે એ સાચા રાખી દેવામાં આવ્યા છે. જુઓ તો આ બેમાંથી એક તમે ગમે તે જવાબ આપેલો હશે તો તમને માર્ક્સ જે છે એ પૂરેપૂરા મળવા પાત્ર છે. અમુક પ્રશ્નની અંદર ત્રણ ત્રણ મિત્રો જુઓ, ત્રણ ત્રણ જે પ્રશ્નો છે એટલે એક ત્રણ ત્રણ જવાબ છે, એક પ્રશ્નના ત્રણ ત્રણ જવાબ સાચા લઈ લીધા છે, તો આમાંથી એક પણ તમે કરેલો હશે આ ત્રણમાંથી તો તમને મળવા પાત્ર રહેશે. અમુક પ્રશ્નના ચારે ચાર જવાબ સાચા દઈ દીધા છે કે બધા સાચા. જુઓ એવું પણ બન્યું છે મિત્રો, હો એવું પણ બન્યું છે. જુઓ અહીંયા હું તમને બતાવું જ છું કે ચારે ચાર તમને કોઈ પણ તમે ટીક કરી હોય તમે સાચા છો. અને અમુક પ્રશ્નની અંદર મિત્રો આવી રીતે ઇગ્નોર લખેલું આવે છે કે આ પ્રશ્ન છે એ કેન્સલ કરી દેવામાં આવ્યો છે અને આના જે માર્ક છે ઈ જે કાંઈ પ્રશ્નો છે જેટલા તમારે ઇગ્નોર એટલે કે આ કેન્સલ જેટલા તમારે થયા છે પ્રશ્નો, એ કેન્સલ થયેલા પ્રશ્નોના માર્ક્સ આગળ જે તમારે સાત ક્વેશ્ચન જેટલા સાચા છે એની અંદર ભેળવી દેવામાં આવ્યા છે. મિનિંગ્સ કે તમારે સાત પ્રશ્નો કેન્સલ થયા તો ત્રાણું પ્રશ્નો રહ્યા. તો હવે આજે સો પ્રશ્નના તમે બસો માર્ક્સ સમજતા હતા, એ હવે ત્રાણું પ્રશ્નના તમારે બસો માર્ક્સ સમજીને ચાલવાનું છે. આવી રીતે મિત્રો એને ભેળવી દેવામાં આવેલા છે, બરાબર, ઇગ્નોર કરીને આગળ ભેળવી દીધેલા છે. હવે મુદ્દાની વાત, આટલું તમને સમજણ આપી દીધી. હવે મુદ્દાની વાત થાય છે કે સુધારા વધારા હજી થશે? તો કે હા, હજુ પણ મિત્રો સુધારા વધારા ફાઇનલ, આ ફાઇનલ છે પણ કેટલી છે? નવ્વાણું ટકા ફાઇનલ આન્સર કી છે. તો હજી આની અંદર સુધારા વધારા થશે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ પ્રૂફ રજૂ કર્યા છે, જે પુસ્તક છે એનસીઈઆરટી જીસીઈઆરટી ના પ્રૂફ રજૂ કર્યા, એમ છતાં સુધારા નથી થયા, તો હવે સુધારા થઈ જશે. અથવા તો મિત્રો એક કામ કરો કે ટ્વિટર અકાઉન્ટ છે હસમુખ સરનું, એના પર ટ્વીટ કરો, તમે એને જણાવો કે પ્રિય વિદ્યાર્થી મિત્ર, બરાબર, અને આ રીતે મારે આમાં ક્ષતિ હજી છે સાહેબ, હું નારાજ છું, મેં પ્રૂફ રજૂ કરેલા છે, એમને ડિટેલ આપો, તો એ ટ્વીટ જોઈ અને હજી નિર્ણય લેશે, બરાબર. હવે એનાથી પણ અગત્યની વાત છે મિત્રો કે અત્યારે જે કાંઈ વિદ્યાર્થીઓને એંસી થી ઓછા છે, એંસી થી કેવા છે? એંસી થી ઓછા છે, એંસી થી ઓછા છે એટલે કે ઓગણએંસી છે, અઠ્યોતેર છે, છોતેર છે, એટલે આવા અત્યારે જેને થતા હોય એ લોકો થોડી રાહ જુએ તો એ યોગ્ય છે કે ભાઈ એને પછી પાસિંગ માર્ક્સ નથી મળ્યા, એટલે કદાચ એને એમ વિશ્વાસ ના હોય કે ભાઈ મને ગ્રાઉન્ડમાં વારો આવશે કે નહીં, તો એ આપણે સમજી શકીએ કે પાસ જ નથી, તો કદાચ એને ગ્રાઉન્ડમાં કેમ વારો આવે. પણ તકલીફ અહીંયા છે કે અત્યારે એંસી પ્લસ થાય છે, તૈયારી કરવી કે નહીં અને ફાઇનલ રિઝલ્ટ આવે પછી તૈયારી કરવી કે અત્યારે તૈયારી કરવી? લો બોલો, આવા વિદ્યાર્થીઓ ઘણા બધા છે હજી, અને આવા વિદ્યાર્થીઓને મેં કીધું એમ કોઈ રીતે વિશ્વાસ આવતો નથી, એમને એંસી પ્લસ માર્ક છે, કોઈ રીતે વિશ્વાસ આવતો નથી. તમે બે હજાર સત્તર ની એક્ઝામ લેજો, કઈ બે હજાર સત્તર, ખાલી એંસી કટોકટીઓ એંસી માર્ક્સ હતા એ અમુક જિલ્લાની અંદર નોકરી વિદ્યાર્થીઓ કરે છે. બે હજાર એકવીસ બાવીસ ની લઈ લો ભરતી, એની અંદર એંસી પ્લસ માર્ક્સ હતા, એંસી માર્ક્સ હતા, એ લોકો નોકરી કરે છે. અહીંયા જે વધારે જગ્યાઓ હતી, અહીંયા જગ્યાઓ ત્રણસો ને ચોત્રીસ હતી તો પણ નોકરી કરે છે, અને અહીંયા હવે આઠસો ને ત્રેવીસ જગ્યા છે. હવે મિત્રો હું નથી કહેતો એવું આમાં કોઈ નક્કી ના કરી શકે કે કેટલા તમારે માર્ક્સ હશે તો તમારે ફાઇનલ આવી જ જશો, પણ મારું એક સલાહ સૂચન છે કે મેલ હોય કે ફિમેલ હોય, એંસી પ્લસ તમારે જાય, ખાલી એંસી માર્ક્સ હોય તોય તૈયારી કરી લેવાની. શું કામ તૈયારી કરી લેવાની એ કહું છું. હું એમ નથી કહેતો તમને એ હું કોઈ વિદ્યાર્થીને ભરમાવાય નથી માંગતો. અમુક વિદ્યાર્થી તો કહેશે સાહેબ એંસી વાળાને કોઈ દી વારો જ ના આવે. ભાઈ શારીરિક એક્ઝામ તમે કે હું નથી લેવાના, બરાબર? હસમુખ સરને ના ખબર હોય એસી વાળાને વારો આવશે કે નહીં વાળો આવે. અને કદાચ જો અમે કહી શકતા હોય કે હસમુખ સર કહી શકતા હોય કે ભાઈ એકસો ને ત્રીસ વાળાનો વારો આવશે, હાલો બીજા બધા ઘર ભેગી ના થઈ જાઓ, આવું ક્યારેય બને નહીં. આ ફોરેસ્ટની શારીરિક એક્ઝામ પર જ ડિપેન્ડ કરે. બની શકે કે દોઢસો માર્ક્સ વાળો ગ્રાઉન્ડ કરી પણ શકે વિદ્યાર્થીને, ન પણ કરી શકે. અહીંયા મેરિટ તમારું શેના પર છે? મેરિટ તમારું જે તમારે એમ કહેવાય કે માર્ક્સ આવ્યા છે જે તમારે લેખિતની અંદર એના પર તો છે જ, પણ ડિપેન્ડ એ છે કે તમારે આનું ગ્રાઉન્ડ જે છે એ ક્લિયર, એટલે કે ગ્રાઉન્ડ તમારે કરવું ફરજિયાત છે, ગ્રાઉન્ડ પાસ કરવું જ પડે તો ને તો જ તમારા અહીંયા માર્ક્સ કામ લાગે. હું એ કહેવા માંગુ છું, નહીતર તમારા માર્ક્સ કામ લાગશે નહીં. કદાચ તમારે હું એમ કહું કે નોર્મલાઇઝેશન થઈને અમુક વાર એવું બનશે અમુક વિદ્યાર્થીને નોર્મલી કે બસો ને પાંચ માર્ક્સ થઈ ગયા, બસો માર્ક્સની ટેસ્ટ છે, પરીક્ષા છે અને બસો પાંચ માર્ક્સ થઈ ગયા, તો આ ભાઈ ના આવે, આ ભાઈ ના આવે, કેમ કે એનાથી ગ્રાઉન્ડ ન પણ થાય, ગ્રાઉન્ડ થઈ જાય તો આવી જાય. એટલે કહું છું વિદ્યાર્થી મિત્રો, આમાં કાંઈ નક્કી કહેવાય નહીં, ખાલી એસી માર્ક્સ હોય તોય તૈયારી કરી લો. આમાં તમારું ઘસાઈ શું જાય એ મને નથી સમજણ પડતી. કદાચ તમે ગ્રાઉન્ડ કરશો, હવે તમારે વાંચવાનું તો નથી, ઝાઝો સમય દેવાનો નથી, ગ્રાઉન્ડમાં તમારે માત્ર એક કલાકનો સમય દેવાનો છે. એક કલાક તમે ડેઈલી નહીં તો એક કાતરા કરો ભાઈ, એક દિવસ નહીં ને એક દિવસ ગ્રાઉન્ડ કરો. હું ક્યાં કહું છું ડેઈલી ગ્રાઉન્ડ કરો, પણ તમારા નસીબમાં હશે અને મેરિટ નીચું રહ્યું અને જો નોકરીએ લાગશો તો તમને સંતોષ થશે, પણ નહીં તૈયારી કરી હોય તો કોઈ સંજોગ નથી લાગવાના. એટલે કહું છું ડેઈલી એક કલાક, એક કલાક એટલે શું કહેવાય, તમે મજૂરીએ જાતા હોય તો એક કલાક વહેલા ઉઠીને ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરી આવો ને ભાઈ. તમારે માર્ક્સ એસી આવ્યા જ છે, તમે પાસ થયા જ છો, તો તૈયારી કરી લો. હવે સાહેબ એસી માં થોડા આવી જાય, ભાઈ એસી માં નથી આવતા હું માનું છું એસી માં, પણ અમુક જિલ્લા છે કે ત્યાં એસી માં આવી જશો તમે. એસી માં એ જુનાગઢ છે, ભાવનગર છે, અમરેલી છે, એવા જિલ્લામાં તમે નહીં આવો. પણ પછી ડાંગ છે, પછી આ બાજુના જે આપણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે એ જિલ્લાની અંદર એસી વાળા નોકરી કરે છે, બંને ભરતીમાં આવ્યા છે, જગ્યાઓ નથી પુરાણી, અને આ વખતે પણ તમને એસી વાળા વિદ્યાર્થીઓ નોકરી કરતા જોવા મળશે, બરાબર, એ પાક્કું છે. એટલે કહું છું, અને કદાચ તમારે એસી માર્ક છે, ફિમેલ તો એસી માર્ક્સ વાળા ગમે ત્યાં તૈયારી કરી જ લેજો, બરાબર. ફિમેલ ને તો લગભગ નવ્વાણું ટકા વારો આવી જ જશે ભાઈ. બીજું કે ભાઈ ચાલો તમારે એસી પ્લસ માર્ક છે અને તમે તૈયારી કરી અને નથી આવ્યા, માની લો કે તમે ભાઈ મેરિટમાં નથી આવ્યા, નોકરી નથી મળી, તો ભાઈ બને નોકરી ના પણ મળે, બરાબર? તો તમે ભાઈ આ નોકરી ના મળી, એસી પ્લસ તમારે માર્ક છે, તમે તૈયારી કરી, ગ્રાઉન્ડ કરી લીધું અને નોકરી નથી મળી, તો તમે આમાંથી એકેય છો એ મને કયો. ચાલો, આમાંથી એકેય છો તમે? તમને નોકરી નથી મળતી, દરરોજની એક કલાક ફાળવી નોકરી નથી મળતી, તમે આમાંથી એકેય હાલમાં છો? કલેક્ટર છો ભાઈ, પછી આઈપીએસ છો, આરએફઓ, ડીએફઓ છો, તો તમે આની એક્ઝામ જ ન દીધી હોય, એટલે આ પ્રશ્ન જ નથી આવતો. મારો કહેવાનો મતલબ એમ છે કે એક કલાકમાં તમે કશું ગુમાવતા નથી સમય તમારો. આમાંથી તમે એકેય સો નહીં કે તમારો એક લાખ કે દોઢ લાખનો તમારો પગાર જતો રહેશે, તમને ડિસમિસ કરશે, એવું કશું છે નહીં. પણ પણ મારું મતલબ કહેવાનો એક જ છે કે તમારી આગળ ઘણા બધા સારા માર્ક્સ વાળા વિદ્યાર્થીઓ છે, એનાથી ગ્રાઉન્ડ નથી થતું અને તમારથી થઈ જાય છે. અને જો મેરિટ નીચું રહ્યું તો તમારો વારો આવવા સંભવ છે. હું નથી કહેતો કે તમારે આવી જ જશે ભાઈ, એવું મેં કીધું એમ હસમુખ સરે ના કહીએ કે બરોબર, નકર તો પછી એમ જ કરે ને ભાઈ એકસો ત્રીસ વાળા રહેજો, ચાલો બીજા બધા વયા જાઓ, અથવા તો કે ભાઈ સિલેક્ટ કરી કરીને કરી દઈએ, ચાલો ભાઈ આ વિદ્યાર્થી રહેજો બાકી જાઓ, એવું કશું કોઈથી બને નહીં. એવું કોઈ કહી શકે નહીં કે ભાઈ એસી વાળાનો વારો આવશે, પંચ્યાસી વાળાનો વાળાનો વારો આવશે, નેવું વાળાનો વારો આવશે, આવું કોઈ કહી શકે નહીં. અને હું પણ તમને કહી શકું નહીં, કહેતો પણ નથી, પણ એક સલાહ સૂચન આપું છું કે એસી પ્લસ માર્ક્સ હોય તો તૈયારી કરી લેવાય. એક વાર ખુમારીથી કહેવા થશે, મને યાદ આવી ગયું, બીજું કહી દઉં તમને, કદાચ તમારે એસી પ્લસ માર્ક છે અને ગ્રાઉન્ડમાં તમને બોલાવ્યા અને ગ્રાઉન્ડ તમારું કમ્પ્લીટ થઈ ગયું, આ ગ્રાઉન્ડ આ ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયું તમારું, તો છાતી ઠોકીને કહેવા થશે કે મેં પણ forest નું ગ્રાઉન્ડ પાસ કરેલું છે, હું શેમાં રહી ગયો છું? તો કે ભાઈ ફાઇનલ રિઝલ્ટની અંદર હું રહી ગયો છું, એટલે કે શેમાં રહી ગયો છું હું? મેરિટની અંદર રહી ગયો છું, એમ છાતી ઠોકીને કહેવા થશે. અને તમને કોન્ફિડન્સ આવશે, તમને અનુભવ મળશે. તમારી ઉંમર નાની છે તો આવતી ભરતીમાં જંપલાવા થશે, તમને પૂરેપૂરો અનુભવ મળી જશે કે અહીંયા કેવું કેવી રીતનું હોય છે, શું શું છૂટછાટ મળે, શું ના મળે, કેવા કડક હોય છે આ જે અધિકારી હોય, એ બધી તમને અહીંયા માહિતી મળી જશે, અનુભવ મળી જશે. એટલે તૈયારી કરી લો ને. આ વખતે અસફળ થયા, આવતે વખતે સફળ થઈ જશો, બરાબર? એટલું તમને અહીંયા કોન્ફિડન્સ આવશે. બીજી વાત હવે કરીએ મિત્રો કે ગ્રાઉન્ડમાં તો વારો આવી જાય પણ મેરિટ નોકરીમાં વારો નહીં આવે, કેમ ભાઈ તમે નક્કી કરો છો?
હું કેમ નક્કી કરીને તમને કહી શકું કે ભાઈ ગ્રાઉન્ડમાં વારો આવી જશે અને તમારો નોકરીમાં નહીં વારો આવે? આ બધું શારીરિક એક્ઝામ પર ડિપેન્ડ કરે કે શારીરિક એક્ઝામની અંદર તમારી આગળ જે વિદ્યાર્થીઓ છે એ કેટલા પાસ થાય છે એના ઉપર ડિપેન્ડ કરે. આમાં આપણે નક્કી ના કરી શકીએ. મેં કીધું એમ એસી વાળા પણ નોકરી કરતા જોવા મળશે. અને અમુક જગ્યાએ તમે જુઓ તો હું એમ નથી કહેતો કે એસી જ મેરિટ અટકશે, અમુક જગ્યાએ મેરિટ એકસો દસ જેવાય જોવા મળશે તમને કે એકસો દસ થી ઉપર મેરિટ અટક્યું હશે, એવું પણ બને. અમુક જિલ્લા તમને એવા જોવા મળશે કે જ્યાં એસી એ પણ મેરિટ અટક્યું હશે. એટલે તમે આ મહેનત કરી લો, આવી ખોટી ભ્રમણાવું છોડી દો. મારાથી ગ્રાઉન્ડ થઈ જાય છે, ઘણા બધા વિદ્યાર્થી કહેતા હોય આપણે તો પરફેક્ટ ગ્રાઉન્ડ, આપણીથી તો થઈ જાય છે. હા, થઈ જાય છે. કેટલું થઈ જાય છે ખબર છે? તેર ફૂટ, ચૌદ ફૂટ, આટલી એનાથી લાંબી કૂદ થઈ જાય છે. ઊંચી કૂદ થઈ જાય છે કેટલી? ચાર ફૂટ ઊંચી કૂદ થઈ જાય છે. દોડ દોડ કેટલા પૂરી કરે છે? સાત મિનિટમાં દોડ પૂરી કરે છે. આ રીતનું ભાઈથી ગ્રાઉન્ડ થાય છે, અથવા બેન બહેનોને નીચું હોય પણ એ આમાં લઈ લેજો. આટલું ભાઈથી ગ્રાઉન્ડ થાય છે, ભાઈ કે મારથી ગ્રાઉન્ડ થઈ જાય, ભાઈ આને ગ્રાઉન્ડ થઈ ગયું ન કહેવાય. એક સેકન્ડ માટે દોડે દોડમાં તમે રહી ગયા એટલે તમે ફેલ, બરાબર? અહીંયા તમે પોણા પંદર કૂદી ગયા છો, તમે ફેલ. એટલે આ પૂરેપૂરું ગ્રાઉન્ડ થઈ જતું હોય તો ને તો જ માન્ય ગણાય કે તમે તૈયાર છો, બરાબર? બીજી રીતના બીજું વાત કરીએ મિત્રો, મેરિટનું તમને કહી દીધું. હવે જુઓ, આ વખતે કોમ્પિટિશન વધારે છે, ઘણા બધા વિદ્યાર્થીઓ સંપૂર્ણ ગ્રાઉન્ડ કરી જાય છે, અમારો વારો આવશે કે નહીં? ભાઈ આ જે છે એક્ઝામ હું નથી લેવાનો, મને ખબર નથી કે ભાઈ તમે શું છો, હસમુખ સરને નથી ખબર તમારાથી ગ્રાઉન્ડ થઈ જાય કે નથી થતું, એટલે સરવૈયું અમને કોઈને ખબર નથી. આ સરવૈયું છે એ તમે કાઢતા નહીં, ગાંડા થઈ જશો. અત્યારે ફોકસ એક જ કરો, ગ્રાઉન્ડની અંદર પ્રેક્ટિસ શરૂ રાખો. કદાચ તમારાથી ગ્રાઉન્ડ ન થાય તોય પ્રેક્ટિસ શરૂ રાખો, તોય પ્રેક્ટિસ શરૂ રાખો. એક્ઝામ આવે શારીરિક ત્યાં સુધીમાં ગ્રાઉન્ડ થતું જો થઈ જાય તો ફાયદો થશે. એટલે આવી ભ્રમણાઓ છોડી દો. આ વખતે વિદ્યાર્થીઓને બહુ માર્ક છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ કરી જાય છે ગ્રાઉન્ડ ને, ઘણા બધા વિદ્યાર્થીથી ગ્રાઉન્ડ થઈ જાય છે, આપણીથી નથી થતું. અને બીજું તો હવે હમણાં તો આવું ચાલ્યું, જુઓ એકેડેમી forest એકેડેમી forest ના ગ્રાઉન્ડની એકેડેમીમાં forest ના ગ્રાઉન્ડની તૈયારી ચાલે છે, તે લોકો ગ્રાઉન્ડ કરી જાય, આપણાથી ના થાય. લો બોલો, એકેડેમીમાં ચાલે છે ને એ બધા જાનવર છે ને આપણે માણસ છીએ, એટલે એનાથી બધાથી થઈ જાય શારીરિક, એટલે ગ્રાઉન્ડ થઈ જાય અને આપણાથી ના થાય. લો બોલો, એટલે ભાઈ એવું ના હોય. આજે છે ને એ માણસ છે ને આપણે માણસ છીએ, એ જાનવર નથી કે આપણે જાનવર નથી, બધાથી ગ્રાઉન્ડ થઈ જાય. એકેડેમીમાં એક શું છે બંધાણેલા હોવ એટલે તમે ત્યાં ડેઈલી મહેનત કરો છો ને અહીંયા ઘરે તમે છૂટા છવાયા રખડતા હો એટલે આળસ ચડી જાય અથવા તો મોબાઈલ ઘુમાડવામાં રહી જાવ છો, ઓલી પબજી રમવામાં રહી જાવ છો, ગેમ રમવામાં, બરોબર? એટલે અહીંયા તમારાથી નથી થતું, મહેનત નથી કરતા, કારણ કે તમે બંધાણેલા નથી. જ્યારે એકેડેમીમાં તમે બંધાયેલા છો. પણ એકેડેમીમાં બે જે જતા હોય એને પૂછજો મિત્રો, અમુક એકેડેમીના હું નામ નથી આપતો, પણ મારી આગળ રિવ્યુ છે. સાતસો વિદ્યાર્થી છે એક એકેડેમીની અંદર, તો આ સાતસો માંથી માત્ર બે વિદ્યાર્થી પાસ થયેલા છે. સાતસો વિદ્યાર્થીમાંથી સંપૂર્ણ ટેસ્ટ લીધી તો બે વિદ્યાર્થી પાસ થયેલા છે. એક એકેડેમીનો રિવ્યુ આપું, બસો વિદ્યાર્થી છે એકેડેમીની અંદર, બરાબર? આ શારીરિક ગ્રાઉન્ડની વાત કરું છું. તો આ વિદ્યાર્થી આમાંથી બસો માંથી એક પણ વિદ્યાર્થી શારીરિકની અંદર પાસ નથી. બોલો, આ એકેડેમીની અંદર જાય છે, પાસ નથી, શું કામ? એકેડેમી ભાઈ, તમે એકેડેમીમાં જાઓ તો એ લોકો કઈ તમને પકડીને આમ કુદાવે નહીં ભાઈ, એ તમને કૌશલ્ય શીખવશે કે ભાઈ આ રીતે તમે કરો, તમે આવી આવી રીતે કૌશલ્યથી કરો, આટલી કસરત કરો, જમવાનું આવું રાખો, તમે આવી મહેનત કરો તો તમારાથી થઈ જશે. એ કઈ ભગવાન નથી કે તમને કુદાવી દે, મહેનત તો તમારે જ કરવાની. તો ઘરે બેઠા પણ મહેનત તમારે કરવાની છે, તો કરી લો ને ભાઈ, બરાબર? બીજી વાત કરું, જો ત્રણ સ્ટાર લગાવ્યા છે અહીંયા, ત્રણ સ્ટાર લગાવ્યા. જો એ જ પાસ થાય તો જેણે એકેડેમી ક્યારેય જોઈન્ટ નથી કરી તેને એકસો ને ત્રીસ, એકસો ચાલીસ, એકસો પચાસ માર્ક્સ કેમ છે? મોસ્ટ એમ કહેવાય ને કે આ ટોપિક આવ્યો મિત્રો, જેણે અમુક વિદ્યાર્થી મારી જ પાસે છે, એકેડેમી જોઈએ જ નથી, બરાબર? અને હું તો ખુદ એકેડેમી ચલાવતોય નથી, આપણે માત્ર યુટ્યુબ પર જ તે સહાય કરીએ છીએ વિદ્યાર્થીઓને. આ લોકોએ ઘણા બધા વિદ્યાર્થી છે એકેડેમી જોઈ જ નથી, ચાલો એમ છતાં એ વિદ્યાર્થીઓને એકસો ને ત્રીસ, એકસો ચાલીસ, એકસો ને પચાસ માર્ક છે. તો કેમ ભાઈ, જો એકેડેમી વાળા જ પાસ થતા હોય તો આ વિદ્યાર્થીને એટલા બધા માર્ક્સ કેમ આવે છે? તો આ તો ફેલ હોવો જોઈએ, કારણ કે એકેડેમી એકેડેમીમાં કોઈ દી ગયો નથી. એટલે આવી માન્યતા છોડો, એકેડેમી વાળો વિદ્યાર્થી છે એને માર્ક્સ આવે, એ ગ્રાઉન્ડ કરી જાય, એવું એવું કાંઈ નથી ભાઈ. તમે આ કહેવાય ને કે મન હોય તો માળવે જવાય, એટલે તમે પણ આ કરી શકો છો. બીજું ત્રણ સ્ટાર કર્યા છે, જુઓ, જો એ જ ગ્રાઉન્ડ કરી જાય તો જેણે એકેડેમી ક્યારેય ફિઝિકલની જોઈ નથી એનાથી સંપૂર્ણ ગ્રાઉન્ડ કેમ થઈ જાય છે? ચાલો આપો જવાબ મને. ઘણા બધા વિદ્યાર્થી છે એકેડેમી કોઈ દી જોઈ જ નથી અને હજી ના પાડે, મારી આગળ જ વિદ્યાર્થી છે ઘણા બધા, હું એકેડેમી નથી ચલાવતો, શારીરિકની નથી ચલાવતો, બરાબર, લેખિત કે શારીરિક નથી ચલાવતો. આ વિદ્યાર્થીઓ છે એ મને ચોખ્ખું કે હું ગ્રાઉન્ડની અંદર એ લોકોને પ્રેક્ટિસ માટે જાઉં છું, બરાબર, ચોખ્ખું કે સાહેબ આપણે કોઈ દી એકેડેમી જોઈ નથી, જોવાની થતી નથી, અને એમ છતાં લાંબી કૂદ મારા બેટા સત્તર સત્તર ફૂટ કરી જાય, ઊંચી કૂદ પંદર ઓલી સોરી પાંચ પાંચ ફૂટ ઊંચી કૂદ કરી નાખે. અને તમે કદાચ અઢાર ફૂટને બદલે ડબલ કરી દો રસ્સો, તો રસ્સો એટલો સડી જાય, એટલો બધો વિશ્વાસ. અને તમે જુઓ એમ આખું ગ્રાઉન્ડ કરી જાય. તો ભાઈ આ લોકોએ તો એકેડેમીમાં કોઈથી જોયું જ નથી, એકેડેમીમાં ગયા જ નથી, તો કેમ ગ્રાઉન્ડ થઈ જાય? ખુદને વિશ્વાસ છે, એની મહેનત પર વિશ્વાસ છે, એની મહેનત જે છે એનું એને ફળ મળશે. એને કોઈના પર નહીં, કોઈના ઉપર નહીં, ખુદની ઉપર જ વિશ્વાસ છે, ક્યાંય આધાર નહીં, ખુદની ઉપર જ આધાર કે ભાઈ આપણે જે છે એ ગ્રાઉન્ડ થઈ જાય છે, કરવું છે. મહેનત જ અથાગ એવી કરતા હોય, તમે જુઓ તો તમને એમ થાય કે સાલા મરી જાય તું આટલી બધી મહેનત કરવા, પણ એને ખુદની ઉપર વિશ્વાસ હોય, મારે તો કરવાની થાય જ છે, ત્યારે થાય આ બધું ભાઈ. આ ત્યારે થાય, ખુદની ઉપર વિશ્વાસ હોય. હાથ દુખે, પગ દુખે, શરીર ઉફે દુખે, પાંચ વાગ્યા એમ કહો ને, પાંચ વાગ્યા એમ ગોદડું ઘા કરીને દોડવા માંડે ભાઈ, શેટીમાં નથી પડ્યા રહેતા. એટલે આ વિદ્યાર્થીથી થાય છે, આ વિદ્યાર્થીથી ગ્રાઉન્ડ એટલે થાય છે. પાંચ વાગે ફોન કરો ને તો એ ગોદડું મેં કીધું એમ ઘા કરીને ગ્રાઉન્ડમાં હોય મારા ભાઈ, એ શેટીમાં ના પડ્યા હોય, ખાટલામાં ના પડ્યા હોય, એટલે એનાથી ગ્રાઉન્ડ થઈ જાય છે. તો આવી રીતે આની થાય તો આપણીથી કેમ ના થાય? બરાબર, એનાથી થાય તો આપણીથી ગ્રાઉન્ડ થાય, પણ આપણે આળસમાં રહેવું છે એટલે નથી થવાનું. અને બીજું હવે એક મિત્રો તમને રિવ્યુ બતાવી દઉં. એક રિવ્યુ આપણે લીધો છે, જે આ સુધરીને આવી છે ફાઇનલ આન્સર કી, એનો એક આવી રીતે રિવ્યુ લીધો છે. થોડુંક કહી દઉં ફાયદો ગેરફાયદો કોને છે. ગેરફાયદો તો મિત્રો છે જ, કારણ કે જેમ વધારેમાં વધારે તમારે જે ઇગ્નોર કરેલા છે, ઇગ્નોર ઇગ્નોર કરેલા જે પ્રશ્નો છે, ઇગ્નોર વધારે જેમ હશે એમ વધારે લોસ થવાનો છે. અમુક વિદ્યાર્થીને સાચા પડતા હોય પ્રશ્નો તો એને ફાયદો પણ છે અને લોસ પણ છે, બધું છે. પણ જુઓ તો એક થી પાંચ પ્રશ્નો જે છે એ સુધર્યા હોય, અહીંયા આપણે બે આપ્યા, સુધર્યા અથવા તો રદ, આવી રીતે આપણે પોલ લીધેલી છે યુટ્યુબની અંદર. તો એવા વિદ્યાર્થી કેટલા છે જુઓ, ઓગણચાલીસ ટકા આની અંદર આવી ગયા. તો આ એક હજાર પ્લસ પ્રશ્નનો, એક હજાર પ્લસ વિદ્યાર્થીનો પ્રશ્ન નહીં પણ એક હજાર પ્લસ વિદ્યાર્થીઓનો આપણે રિવ્યુ લીધેલો છે. અને એની અંદર મિત્રો જુઓ તો એક થી પાંચ પ્રશ્ન જે છે એની અંદર જો સુધર્યા હોય તો તો પાકું જ છે કે એને મળી જવાના છે માર્ક્સ. પણ જો એ રદ થયા તો રદ થયા તો એ જે છે એ ગણવા પડે, કદાચ લોસ પણ જાય. તો આ વિદ્યાર્થી જે છે એ હતા ત્યાંના ત્યાં જ રહેશે, એને માર્ક્સ બહુ વધારો ઘટાડો એકાદ બે માર્ક્સનો વધી થઈ શકે જો એને રદ થયા તો, બાકી એ હતા ત્યાંના ત્યાં જ હશે, એને કશું ફેર પડવાનો નથી. એવું બને કે એને સાચા હતા અને જો રદ થયા તો એ કામ સે ગયા ઘણા બધા, એટલે એને કે સાત આઠ દસ માર્ક્સ એને ઘટી જવા સંભવ છે. હવે મિત્રો જુઓ, જે પ્રશ્ન પાંચ ઉપર જેને સુધર્યા હોય, બરાબર, એટલે કે પાંચ થી નવ પ્રશ્ન જેને સુધર્યા હોય અથવા તો રદ થયા હોય, જો સુધર્યા હોય તો તો ફાયદો જ છે, સુધર્યા હોય તો તો એને બેઠા મળી જ જવાના છે. પણ રદ જો થયા હોય તો રદ થયા હોય તો આ વિદ્યાર્થીઓને પણ મિત્રો એવા ચૌદ ટકા છે કે એને માર્ક્સ છે એ ઘટવાની સંભાવના ખૂબ એટલે ખૂબ જ વધારે છે. પછી દસ પ્રશ્નો જે છે એને જો સુધર્યા હોય તો ફાયદો, પણ રદ થયા હોય એવા વીસ ટકા છે તો એને પણ માર્ક્સ ઘટવાની સંભાવના છે. કઈ ફેરફાર ન થયો હોય તો એને તો ક્યાં તકલીફ છે ભાઈ, નથી વધવાના નથી ઘટવાના, એવા બાર ટકા વિદ્યાર્થીઓ છે. અને ઘટ્યા સોળ ટકા વિદ્યાર્થીઓને માર્ક્સ જે હતા એ ઘટ્યા. શું કામ એવું થયું કે જે વિદ્યાર્થી છે એને આ રદ થયા, રદ થયા એ સાચા હતા, એ હવે રદ થઈ ગયા એટલે પોતાના સાચા જે છે એ ઘટી જવાના છે. અથવા તો એવું બન્યું કે જ્યારે એણે આન્સર આપ્યો ત્યારે જે માન્ય રાખ્યો તો એ માન્ય આન્સર સાચો હતો અને પછી અત્યારે વાંધા અરજીમાં એનો જે જવાબ છે એ ચેન્જ થઈ ગયો એટલે એને ઘટી જશે. તો આવા વિદ્યાર્થીઓ પણ સોળ ટકા છે. તો આ ઘટ્યા હશે એવા કોણ હશે ખબર છે તમને? એ આ હશે એકસો ત્રીસ પ્લસ આપણે હતા સાહેબ, એકસો ચાલીસ પ્લસ હતા સાહેબ, એકસો પચાસ પ્લસ સાહેબ, એકસો ને સાઠ પ્લસ સાહેબ. ચોક્કસથી આ માર્ક્સ આને જ ઘટ્યા હશે, ચોક્કસથી આ લોકોને જ ઘટ્યા હશે. શું કામ એને ઘટ્યા હશે કે જ્યારે આન્સર કી આવી પ્રોવિઝનલ ત્યારે એને એ સાચા હતા, અત્યારે એ સુધર્યા એટલે એ કેવા થઈ ગયા, ચોકડી લાગી ગઈ, બરાબર. તો આ રીતે મિત્રો માર્ક છે એ અમુક વિદ્યાર્થીને વધવા પામ્યા છે, અમુક ઘટવા પામ્યા છે, અમુક સેમ ના સેમ રહ્યા છે. આપણે કંઈ મૂંઝાવાનું એમાં જરૂર નથી. આપણે તૈયારી જે છે એ અહીંયા મેં તમને લાઈન દોરી આપી એ પ્રમાણે શરૂ રાખવાની છે. અને હજી પણ ફરી કહું છું, કદાચ તમારે એંસી પ્લસ માર્ક છે, તમે તૈયારી કરી ગ્રાઉન્ડની, તમારાથી ગ્રાઉન્ડ થઈ ગયું અને ગ્રાઉન્ડ થઈ ગયું ને કદાચ નંબર લાગ્યો તો તો તમારા નસીબ ખુલી ગયા, પણ નંબર નથી લાગ્યો તો તમે આમાંથી એકેય છો નહીં, એક લાખ દોઢ લાખ રૂપિયા તમારો કાંઈ પગાર અટકશે નહીં અને કંઈ ફરક પડશે નહીં. પણ એંસી માર્ક છે અને મેરિટ ઓછું રહ્યું અને તમે અહીંયા લાગી ગયા તો મેં કીધું એમ કામ થઈ જવાનું છે. એટલે એક જ નમ્ર વિનંતી છે, હવે તો હવે તો નમ્ર વિનંતી જ કરવા જેવું રહ્યું છે. એંસી પ્લસ માર્ક્સ હોય તો મિત્રો તૈયારી કરી લેજો, જો લાગી જાશો તો કામ થઈ જશે, નહીતર તમારું કશું એટલું બધું બગડવાનું નથી. સાથે કોન્સ્ટેબલની તૈયારી જે છે શરૂ રાખો. તો અહીં સુધી મિત્રો આજે રાખીએ છીએ. કંઈ પણ ફોરેસ્ટ બીટગાર્ડની અપડેટ આવશે તો ચોક્કસથી આપણે મળીશું. હવે મિત્રો આપણે આગલા લેક્ચરમાં મળશું.